હાલ દૂધના ભાવમાં વધારો ઝીકવામાં આવ્યો છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા અમૂલ ડેરી પાસે જઈને સૂત્રોચ્ચાર કરીને થાળી વગાડીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
ગત તારીખ એક મેના રોજ ગુજરાત સ્થાપના દિવસે જનતાને એક નવી ભેટ મળી હતી. અમૂલ દૂધના પ્રતિ લીટરે રૂપિયા બે નો વધારો. એક તરફ નવીન રોજગાર નથી, લારી ગલ્લા પથારાવાળાઓને સ્થાનિક પ્રશાસન ધંધો કરવા દેતી નથી, તેઓની રોજગારીનું સાધન છીનવી લેવામાં આવે છે. સ્ટેટ વેન્ડર પોલિસીનો અમલ કરાતો નથી, જેના કારણે ફેરિયાઓ, લારી ધારકોને જે તે વિસ્તારમાં યોગ્ય જગ્યાઓની ફાળવણી કરવામાં આવતી નથી. બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીઓનું શોષણ કરવામાં આવે છે. ઉપરથી પડતા પર પાટું સમાના દૂધના ભાવમાં વધારો. અગાઉ ગેસના સિલિન્ડર મોંઘા કરી દેવામાં આવ્યા હતા. દેશમાં કારમી મોંઘવારીમાં મર્યાદિત આવક વચ્ચે ગરીબ અને સામાન્ય લોકોને જીવન નિર્વાહ કરવું મુશ્કેલ બની રહ્યું છે.
દિવસમાં ભાવ ઘટાડો નહીં કરો તો આંદોલન કરવા આવીશું. આ પ્રજાની લાગણીની માગણી છે. પ્રજા બોલતી નથી તમે એવું ના સમજતા, બધા માથે નહીં બેસી જવાનું. ભાવ ઘટાડો કરવો પડશે, નહીં ચાલે.
અત્યારે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
રજૂઆત અમે કરી દીધી, અમારી રજૂઆત પહોંચાડીને અમને જવાબ આપવા અમે એવું કીધું કે તમે અમને બોલાવશો, અમે આવીશું જવાબ સાંભળવા. અમે એવું કીધું કે બોલાવજો, તો એમને શું કીધું કે અંદર આવવાની શું જરૂરિયાત છે? આજની વાત નથી. અમે ત્યારે અમને તમે કેટલા દિવસમાં બોલાવશો? ચલો જવાબ કેટલા દિવસમાં આપશો? ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા જ્યારે મોંઘવારીથી પીસાઈ રહી હોય ત્યારે આ રાજ્યની સરકાર પ્રજાને રાહત આપવાની જગ્યાએ પ્રજાને લૂંટવાનું કામ કરી રહી છે. સહકારી સંસ્થાના નામથી ડેરીઓ ચાલે છે, નહીં નફો નહીં નુકસાન, પરંતુ જે રીતે તમે જુઓ કે લીટરે એક લીટરે બે રૂપિયા દૂધના ભાવમાં વધારો કર્યો છે. આજે ગત મહિને એલપીજી ગેસમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો. વધારો પચાસનો કરવાનો અને ઘટાડો દસનો કરવાનો. અને દૂધના ભાવમાં તો તમે જુઓ કે નથી પેટ્રોલ ડીઝલના હમણાં ભાવ વધ્યા કે નથી ઘાસચારાના, તો પણ જે ગરીબ અને મધ્યમ વર્ગ જે શહેરની શહેરના લોકોને જે આ મોંઘવારીથી પીડાઈ રહ્યા છે. આજે એક ઘરમાં ચાર વ્યક્તિ હોય એક લીટર દૂધ ઓછામાં ઓછું જોઈએ. આજે એક દિવસમાં તમે વિચાર કરો કે બે રૂપિયા વધારે, આ મહિને કેટલો બોજો. તો મોંઘવારીમાં હમણાં ગેસના બોટલના પણ ભાવ વધ્યા, તો રાહત આપવાની જગ્યાએ આ લોકો લૂંટવાનું કામ કરે છે. રાજ્યની સરકારે રાજ્યની સરકારે આમાં ખરેખર પ્રજાના હિતેચ્છુ હોય સરકાર ભાજપની, તો આ તમે આ લોકોને આદેશ કરો કે ભાવ વધારો શું કામ કર્યો? શું ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે ડેરીની એટલે ભાવ વધારો કરવામાં આવ્યો છે? આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આ દૂધના ભાવ વધારાના વિરોધમાં અમે શાંતિપૂર્ણ અમારો દેખાવ બેનર પોસ્ટર સાથે અહીંયા બરોડા ડેરી ખાતે અહીંયા વિરોધ પ્રદર્શન કરવા આવ્યા છે. આ દૂધની